નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓની કમેન્ટ આવે છે કે સર, ધોરણ દસનું બોર્ડ પરીક્ષાનું પરિણામ એ કઈ તારીખે જાહેર થશે? તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ધોરણ દસની બોર્ડ પરીક્ષા લેવાઈ ગઈ એનું પરિણામ એ કઈ તારીખે જાહેર થશે એની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે હાલ તમારી ઉત્તરવહીઓની મૂલ્યાંકન કામગીરી એ પૂરજોશમાં ચાલી રહી છે અને આ વખતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ખૂબ જ વહેલું પરિણામ જાહેર કરવાની તૈયારીઓ થઈ રહી છે. એમાં પરિણામમાં વિલંબ ન થાય એ માટે શિક્ષણ બોર્ડે એક નિર્ણય લીધો છે કે મૂલ્યાંકન કાર્યમાં જે શિક્ષકો રોકાયેલા છે એ મૂલ્યાંકનમાં વધુ એક કલાક ઉમેરીને તમારું મૂલ્યાંકન કાર્ય જેટલું વહેલું બને એટલું વહેલું પૂરું કરશે, જેથી કરીને તમારું પરિણામ એ ટૂંક સમયમાં જ જાહેર કરી શકાય. અને હાલ તમારા માર્ક્સની ડેટા એન્ટ્રીની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે કે તમારું ધોરણ દસનું પરિણામ એ લગભગ વીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલની વચ્ચે જાહેર થશે. વિદ્યાર્થી મિત્રો, આ એક સંભવિત તારીખ છે. જેવું જ બોર્ડ દ્વારા પરિપત્ર જાહેર કરીને ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં આવશે એવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.